નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું એકાંતની ડાયરીની અંદર. આજનો વિષય કહીએ તો બહુ મહત્વપૂર્ણનો કહી શકાય, કારણ કે યુવા પેઢીને લાગુ પડતો વિષય છે. એવો જ કે જે અત્યારે હાલના યુગની અંદર, એટલે કે હાલના સમયની અંદર જે ચાલે છે કે શોર્ટકટમાં પૈસા કમાવા અને કઈ રીતે કંઈક એવું કરીએ કે ફટ દઈને પૈસા કમાઈ જઈએ અને આપણે આગળ વધી જઈએ શોર્ટમાં. એટલે મારે એક પહેલો એક ક્વેશ્ચન છે કે અત્યારની જે પેઢી કહેવાય, અત્યારે ઘણી બધી જોઈએ કે ભાઈ આ રમી પેલી રમી, પૈસા કમાઓ, પૈસા નાખો અને તમે આટલા પૈસા કમાઓ, આટલા વિડ્રો કરો, તો આ વાત કેટલી હદે સત્ય કહેવાય?
બરાબર, સો ટકા સુરજભાઈ, તમારી વાત સાચી. ઇનડાયરેક્ટલી તમે મને બેટિંગ એપ ઉપર પ્રશ્ન પૂછ્યો.
હા, બેટિંગ એપ ઉપર.
આજકાલ મોટાભાગે જોવા જઈએ તો મોટા મોટા ઇન્ફ્લુઅન્સર, મોટી મોટી સેલિબ્રિટી કે જે લોકો ઇન્સ્ટાગ્રામની અંદર પણ સારા એવા ફોલો ફોલોઅર્સ હોય, યુટ્યુબની અંદર ચેનલ હોય લોકો એમના સારા એવા સબસ્ક્રાઈબર હોય, આવા લોકો પણ પૈસાની લાલચમાં આવીને આવી બધી બેટિંગ એપનું પ્રમોશન કરતા હોય છે કે થોડી વાર માટે મને પૈસા મળી જાય.
હા હા હા, કરતા હોય છે.
પાછળથી આ લોકો વિચારતા નહીં હોતા કે મારા ફોલોઅર્સ કે મારા સબસ્ક્રાઈબરનું શું હાલ થશે.
હા
બધાનો વ્યક્તિગત વ્યક્તિગત સ્વાર્થ હોય છે. એટલે બહુ સરસ મજાનો સવાલ છે. આજે આપણે જોવા જઈએ ને તો ઢગલો બંધ બેટિંગ એપો આપણને જોવા મળે છે માર્કેટની અંદર.
હા,
બહુ લોભામણી જાહેરાતો એમની હોય છે. આની અંદર મોસ્ટલી મોટાભાગે બધા લોકોના પૈસા જાય છે જ. તમે પૈસા કમાયો હોય એવો તો કોઈ વ્યક્તિ તો કદાચ તમને ભાગ્યે જોવા મળશે.
ભાગ્ય જોવા મળે.
આની અંદર વાંક બેટિંગ એપ કંપનીઓનો નહીં હોતો, ઘણો પચાસ ટકા વાંક આપણો પણ છે. ગુજરાતીમાં એક કહેવત સાંભળી છે ને, લોભિયા હોય એકન ધુતારા ભૂખે ના મરે.
ધુતારા ભૂખે ના મરે.
આજ આજકાલની યુવા પેઢી તમે જોવા જો, તમે ઘણી વખતે જુઓ યુટ્યુબની અંદર કે ઇન્સ્ટાગ્રામની અંદર અમુક રીલ્સ હશે, એવા નાના બાળકો બેટિંગ એપની લતની અંદર સુસાઇડ પણ કરતો હોય છે. મા બાપને ખબર ના હોય તે પૈસા લગાવી દો હોય, હારી જઈને પછી સુસાઇડ કરી લેતા હોય છે.
કરતો હોય છે, કરી લેતો હોય છે.
લોકો દેવું પણ કરી લેતા હોય છે. તો જનરલી તમને શું લાગે કે આ બેટિંગ એપ બનાવનારા લોકો ગોડા છે, એમના પણ કંઈ વધારાના પૈસા છે કે તે તમને આટલા બધા પૈસા આપો?
હમ, વિચાર્યા જેવું છે.
બરાબર. અને જનરલી જો આપણે તો હું પોતે IT ફિલ્ડની અંદર છું, બરાબર, એટલે કોઈ પણ એપ્લિકેશનો બનતી હોય, બરાબર, તો જે પણ ડેવલપરો હોય એ ડેવલપરો મારી પર્સનલી પણ વાત થયેલી છે કે આ બેટિંગ એપનું સિક્રેટ શું હોય છે ભાઈ, કે આને કઈ રીતે ડિઝાઇન કરી શકાય?
બરાબર બરાબર. હા, બરાબર
તો ડેવલપરોએ મને સામેથી કીધેલું કે ઓની અંદર અલ્ગોરિધમ આપણે જે રીતે ધારીએ એ રીતે સેટ કરી શકીએ.
બરાબર.
અલ્ગોરિધમ સેટ કરવા મતલબ કેવું કે ધારો કે ઘણી બધી પેલી કલરવાળી બેટિંગ એપો આવતી હોય છે, કલર ટ્રેડિંગ હોય, એમાં કેવું હોય કે એક બાજુ પૈસા લગાવો, જે બાજુનું પત્તું ખુલે ને એટલે એને પૈસા મળે.
હા, કલર ટ્રેડિંગ કરતા હોય છે. બરાબર
બહુ તો મને આઈડિયા નહીં, પણ મેં પબ્લિકના મોઢે એવું સાંભળેલું છે.
બરાબર.
બેટિંગ એપ કંપનીવાળા લોકો શું કરે, જ્યારે ડેવલપર લોકો અંદર એવી સિસ્ટમ મૂકેલી કે એ લોકો ઇન્ટરનલ સિસ્ટમને મેન્યુપ્યુલેટ કરી શકે.
હમ હમ
એમ લાગે કે પબ્લિકને પૈસા વધારે આપવાના આયા, તો આ લોકો શું કરે કે પોતાની પોતાના ફેક યુઝર બનાવેલા એક બાજુ વધારી દો.
બરાબર બરાબર. એ શોર્ટમાં એવું કહીએ કે કોઈ વ્યક્તિને કહેતા કે ભાઈ આ બાજુ લગાય અને એ જગ્યાએ વધારે લોકો જે બાજુ લગાવે હોય તો એ બાજી પલટી નાખે એમ.
એટલે પોતાના પોતાના ફેક યુઝરો બતાવી દો આ બાજુ. ઇવન તો ઇવન તો પૈસા લગાવવા છે.
બરાબર બરાબર, એટલે ફેક રીતે એમ
છેલ્લે પબ્લિક જ પૈસા હારે. એક વસ્તુ વિચાર, છેલ્લે પબ્લિક જ પૈસા હારે.
પબ્લિક પૈસા હારે.
અને આપણે અને તમે જોજો, ઘણા બધા લોકો કેવું હોય કે સ્ટાર્ટિંગમાં કોઈ વ્યક્તિ બે ચાર પાંચ દસ હજાર કમાણો હોય, કોઈ વ્યક્તિ તમને એવું કહેતો હોય કે ભાઈ હું આ ફલાણી એપમાંથી આટલા કમાનો, ફલાણી એપમાંથી આટલા કમાનો.
બરાબર.
આજે તમને એવું કહે તો મહિના બે મહિના પછી જઈને હાલ પૂછી લેવાનો, ભાઈ તું કેટલા કમાણો?
બરાબર
પાંચ લાખ ભલે કમાયો હોય, બે મહિના પછી જોજો કદાચ પાંચ લાખના દેવામાં છે એ વ્યક્તિ.
બરાબર, થતું હોય છે.
તારો કોઈ તને તે કોઈ માર્કેટમાં આવા માણસો જોયેલા કે કોઈના આવું કામ થયેલો હોય?
જો આમાં કેવું ખબર કે એક મારા મિત્ર સર્કલ હતું, બરોબર? તો એની અંદર એરિયા લઈને આવેલા, એના કંઈક કલર ટ્રેડિંગનું જ લઈને આવેલા ઘણા થોડા સમય પહેલા, બરોબર?
બરાબર બરાબર
તો શરૂ શરૂમાં એના પૈસા કમાતા, પણ જેમ થોડા થોડા પૈસા કમાતા ને એટલે અમને વધારે લત લાગી, વધારે લત લાગી એટલે એરા શું કરવા માંડ્યા કે પૈસા અંદર નાખવા માંડ્યા, નાખવા માંડ્યા કે જેમ વધારે નાખશું ને એમ એમ આપણે વધારે પૈસા મળી જશે.
હમ બરાબર હમ હમ
આમ આર્યા લોકો શું કરતા ખબર કે ખેતી કામના આવું જ કરતા, તો આર્યા બસો ત્રણસો પાંચસો જે પણ પૈસા ગેમમાં નાખે અને આર્યા હારી ગયા.
બરાબર બરાબર
આવું લગભગ કન્સ્ટન્ટ મહિનો ચાલ્યું, પછી કંટાળીને હોય બંધ કરી નાખી.
બરાબર
તો એ પૈસા તો વેડફાઈ જ ગયા કે હવે ત્રણસો લેખે ગણાવજો તો મહિનાના નવ દસ હજાર એરિયા ગુમાઈ ચૂક્યા.
બર સો ટકા છે.
શરૂઆતમાં બસો પાંચસો કમાણ્યા, પણ એના હાટામાં એને કહેતા કે જે પેલું માછલી પકડવા માટે જેમ ઘલ નાખવામાં આવે ને અને અંદર અળસિયું ભરાવવામાં આવે તો એ અળસિયાને ખાવા આખી માછલી આવે, આખી માછલી પકડાઈ જાય.
હમ હમ હમ
એટલે એવું કામકાજ કે પાંચસો તમે કમાઈ લો સામે, પણ એની સામે તમે દસ હજાર પંદર હજાર ગુમાવી પણ શકો ને વધારે પણ તમે ગુમાવી શકો એમ.
હમ
એટલે આ વસ્તુ તો ખોટી છે એમ.
ઓની અંદર ગુનેગાર જેટલા બેટિંગ એપ બનાવનારા લોકો ગુનેગાર છે, એટલા એને પ્રમોશન કરનારા પણ ગુનેગાર છે.
હા
અને પછી તો આપણા આ પબ્લિક કે જે લોકો લાલચુ હોય, લોભની લાલચની અંદર લોકો મહેનત નહીં કરવી હોતી, રાત રાત લોકો પૈસાદાર બનવું હોય છે, તો બધી બધા આખી ચેન છે, બધી બધા લોકો ગુનેગાર હોય છે.
હા હા,
પહેલાં તો બનાવનારો બનાવનારાનો ઇન્ટેન્સ ચોખ્ખમ ચોખ્ખો એવો જ હોય.
બરાબર.
દાખલા તરીકે આજે તું એપ બનાવ કે હું એપ બનાવ, કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશન બનાવે, કોઈ તમને એવું લાગે અત્યારે પબ્લિક સારી છે કે દુનિયાની સેવા કરવા માટે કોઈ એપ્લિકેશન બનાવે?
હમ બરાબર. અત્યારે પ્રમોશન એ કેવા લોકો દાખલા તરીકે ભાઈ પૈસા મળે છે તો એ પ્રમોટ કરે છે, આવું કામકાજ છે એમ.
હમ બરાબર.
દાખલા તરીકે તો મોટા હીરો હોય ને તો હાલ ગુટકાનું નામ તે પ્રમોશન કરતા આવે, પણ એ કેવું ખબર કે ભાઈ આપણને પૈસા મળે છે, આપણા પ્રમોશન, એ પોતે ખાતા નહીં હોતા.
હમ જે લોકો ગુટકાનું પ્રમોશન કરે એ લોકો ગુટકા નહીં ખાતા હોય, દારૂનું પ્રમોશન કરતા હોય એ લોકો દારૂ નહીં પીતા હોય.
હા, નહીં ખાતા હોતા, દારૂ નહીં પીતા હોતા,
ઓપ્પો વિવો મોબાઈલની જાહેરાતમાં જે હીરો આવે એ પોતે ઓપ્પો વિવો નહીં વાપરતા હોય.
નહીં વાપરતા હોતા.
એટલે ઇવન જો ટેમ્પરરી જવું, પણ અત્યારે પબ્લિક એટલી ગોડી હોય, એટલી અંધભક્ત હોય કે જેને ફોલો કરતી હોય ને, કે જેની જેના વિડીયો જોતી હોય ને, એ વ્યક્તિ કે માની લીધું.
હમ
પણ ઘણી વખતે આપણા પોતાની કોમન સેન્સ વાપરવાની જરૂર હોય છે. બધે બધા લોકો આપણા આપણું ભલું નહીં વિચારતા હતા.
હમ
હું તને એક ઉદાહરણ આપું. આપણે કદાચ ગુજરાતની મોટા મોટી ચેનલ કહીએ, આપણે નંબર વન યુટ્યુબર એસબી હિન્દુસ્તાની, બરાબર?
બરાબર બરાબર
પહેલાંથી એ લોકો આપણો ઓફિસ ઉપર આવશે, ટેકનિકલી બધું એમનું કામ આપણે મેનેજ કરીએ છીએ.
બરાબર.
એમને એકવાર સ્ટ્રાઇક આવી હતી, મેં મેં જોયું, બરાબર?
હમ હમ
એમને કોઈક બેટિંગ એપનું પ્રમોશન કર્યું હતું.
બરાબર
પછી મેં એમને કેલ્ક્યુલેશન આપ્યું કે બેટિંગ એપવાળા લોકો એ લોકોને ડેલી પચાસ હજાર રૂપિયા આપતા.
બરાબર
એવી રીતે એક મહિના સુધી એમનો કોન્ટ્રાક્ટ હતો. મેં ના પાડી દીધી. મેં એમને કેલ્ક્યુલેશન સમજાવ્યું કે તમારા રોજના પચાસ હજાર કમાવાની લાલચની અંદર તમારા સબસ્ક્રાઈબરો રોજના પાંચથી દસ કરોડ રૂપિયા લોસ કરશે. મેં એમને ઓન પેપર કેલ્ક્યુલેટર સમજાવ્યું. પછી એમને ખ્યાલ આવી ગયો કે ના, અમારા સબસ્ક્રાઈબરો તમારા માટે ભગવાન શું, સબસ્ક્રાઈબરના લીધે આપણે છીએ.
બરાબર.
બીજા પણ કોઈ યુટ્યુબર જો મારો આ વિડીયો જોતા હોય ને, તો કદાચ તમે એટલું મગજમાં રાખજો કે આપણા સબસ્ક્રાઈબર એ આપણા માટે ભગવાન સમાન છે. આપણા સબસ્ક્રાઈબર છીએ તો આપણે છીએ, આપણી યુટ્યુબ ચેનલ છે, એમના લીધે આપણી યુટ્યુબ ચેનલના વ્યૂ આવે. એ લોકો આપણા પર ભરોસો કરતા હોય, ઓધરો વિશ્વાસ કરતા હોય, તો પછી એમનો ઓધરા સાબિત ના કરો. પોતાનો વ્યક્તિગત ક્ષણિક સ્વાર્થ માટે, ક્ષણિક પૈસાની લાલચ માટે આપણે પોતાના સબસ્ક્રાઈબરનું વિચારવું. આજે કોઈ બેટિંગ કંપની આપણને તો પચાસ હજાર કે એક લાખ રૂપિયા પ્રમોશન કરવા માટે આપે છે, પણ આપણા પર ભરોસો કરીને જે પબ્લિક એપ ઇન્સ્ટોલ કરે છે એમના બહુ બધા પૈસા જશે, એ તો એ તો મોટા ભાઈ કોઈ જ નહીં વિચારતું. એ દિવસથી મેં એમને કહી દીધું કે આજ પછી કોઈ પણ એડ નહીં લેવાની. તો તમે જોઈ લેજો કે એસપી હિન્દુસ્તાની યુટ્યુબ ચેનલની અંદર આજ પછી કોઈ પણ એડનું એ લોકો પ્રમોશન નહીં કરતા હોતા.
નહીં કરતા હોતા, બરાબર.
એટલે વસ્તુ એ છે. અને બીજી વસ્તુ એવું કે જોવાની કે જેટલી પણ આવી બધી બેટિંગ એપો છે ને, એ તમને પ્લે સ્ટોરમાં કોઈ જગ્યાએ જોવા નહીં મળે. એ લોકો તમને થર્ડ પાર્ટી ઇન્સ્ટોલ કરાવતા હશે.
નહીં મળે. થર્ડ પાર્ટી
આ યુએસની અંદર બી નહીં જોવા મળે અને પ્લે સ્ટોરમાં તમને નહીં જોવા મળે. કેમ?
એન્ડ્રોઈડ વર્ઝનમાં નહીં હોતી.
કેમ કે એ લોકો રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરતા હોય તો એપ પ્લે સ્ટોરની અંદર હોય, પણ આ લોકો કોઈ રૂલ્સ રેગ્યુલેશન ફોલો નહીં કરતા હોતા. બધે બધા લોકો ચોરો જ હોય છે મોટા ભાગે.
બરાબર.
એટલે વસ્તુ આવી હોય છે. બીજી પણ એક મેં એવું સાંભળ્યું હતું ઘણી જગ્યાએ કે અમુક કંપની એવી હોય ને કે તારે બે હજાર પાંચ હજાર રૂપિયા આપો, પણ જ્યારે આપણું ફંડ મોટું થઈ જાય ને એટલે લોકો બોનો કાઢ જેમથી. તારા કોઈ ઉદાહરણ ખરું એવું?
હા, આ ઉદાહરણ ખરું કે એક વખતે એક છોકરો હતો, બરોબર, લગભગ વિજાપુર બાજુનો જ હતો ભાઈ.
બરાબર.
તો એક દિવસ બપોરે આવ્યો તો એ ભાઈ કે મારા ગેમની અંદર, એ ગેમનું નામ એને કંઈક કીધું હતું, તો એની અંદર એ ગેમ રમતો, એ પૈસા કમાતો, અંદર ભાઈ પૈસા નાખ્યા એના પોતાના, રમવાનું ચાલુ કર્યું.
હમ બરાબર. હમ હમ
હવે જ્યારે એનું બજેટ વધી ગયું ને અંદર, કે હવે પોતે અમુક એવા સ્કિલવાળા પણ હોય તો એના બજેટ વધી ગયું, લાખોની અંદર થઈ ગયું.
બરાબર. હમ
I think એનું પોસઠ લાખ અરાઉન્ડ થઈ ગયું હતું અંદર, બરોબર. એને સ્ક્રીનશોટ પણ પાડ્યા હતા કે પૈસા ભેગા કરી મારા કંઈક કોમ હતું એટલે ભેગા કર્યા હતા.
બરાબર. હમ હમ
એના પોસઠ લાખ અરાઉન્ડ એ ગેમમાં જીત્યો, તો એ કંપનીએ એનું એકાઉન્ટ ડિલીટ મારી નાખ્યું.
હમ બરાબર.
પહેલાં વિડ્રો મારવા ગયું એટલે વિડ્રોની અંદર એરર આવવા માંડી કે ભાઈ વિડ્રો નહીં થતા.
હમ
એના પછી અંદર એવું બધા કોઈ પાસવર્ડ રોંગ છે. હવે પોતાનું એકાઉન્ટ હોય તો પાસવર્ડ તો રોંગ ના હોય, કારણ કે ડેલી એ લોગિન કરતો, બરોબર.
બરાબર. બરાબર.
અને પછી જ્યારે એવું થયું કે ભાઈ સમજો કે હવે વિડ્રો મારવા છે, કંપનીએ એનું એકાઉન્ટ ડિલીટ મારી નાખ્યું. એટલે આવું એ થતું હોય, વિચાર કરો કે કંપની વાળાને એટલો પૈસાવાળો હોય તો આપી દે, પણ એને છેતરવા જ બેઠા હોય એમ.
છેતરવા જ બેઠા હોય આ બધા લોકો જનરલી. મેં તમને શું કીધું કે આ લોકોની આખી આ લોકો અંદર ઇન્ટરનલી સિસ્ટમ મેનિપ્યુલેટ કરીએ કે એમ લાગે કે એ લોકોએ અલ્ગોરિધમ રીતે ડિઝાઇન કર્યું હોય કે પૈસા નાખનારો હંમેશા હાર જ, પોતાના ફેક યુઝર તૈયાર હોય એવું લાગે કે પબ્લિકને આપવાના આવ્યા એટલે પોતાના ફેક યુઝર બીજી બાજુ વધારે દે ટેમ્પરરી અને પછી પેલો લોસ આપી દે.
હાર જ. બરાબર.
તમે વચ્ચે વાપર્યું હતું કે એક દાની ડેટા કરીને એપ આવી હતી આપણા, બરાબર, કરોડો અબજોનું કામ કરીને જતી રહી એ રહી એપ.
હા, દાને ડેટા એ કંઈક પૈસા ડબલ થાય એવી કંઈક સ્કીમ હતી, એટલું બધું યાદ નહીં પણ.
એવું. એટલે જો આવી બધી કંપનીઓની એક મોનોપોલી હોય છે માર્કેટની અંદર, ઘણી બધી પોન્જી સ્કીમ આવતી હોય કે કેવું હોય કે તમે મહિનામાં ડબલ કરી આપો.
હમ હમ
એટલે આ લોકોની સ્કીમ છે ખબર, ઓમાં જે લોકો શરૂઆતમાં જોર હોય એમના પૈસા ડબલ થાય છે બી ખરા.
બરાબર.
ધારો કે હું જોરાણું, મને પૈસા એક મહિનામાં ડબલ થયા, તું જોરાણું બીજા મહિના તારા ડબલ થયા, સો મહિના સુધી બધા પબ્લિકને પૈસા ડબલ થાય. એટલે આ લોકોને પબ્લિકનો એક ભરોસો આ લોકો જીતી લે. પછી શું થાય કે જ્યારે કંપનીને પૈસા ધારો કે આપવાના આવતા હોય પાંચ લાખ, પણ હોમાં આવતા હોય પચાસ લાખ, એટલે આ લોકો અહીંયા આપી જશે આપી જશે.
પચાસ લાખ,
એવું લાગ્યું ને કે વધારે આવવા માંડ્યા અને આપવાના ઓછા તો એ લોકો આપશે, પણ લાગે કે બહુ બધા પૈસા ભેગા થઈ ગયા એટલે કે અંદર માર્કેટ એ લોકો ભાગી જશે.
બરાબર,
એટલે સ્ટાર્ટિંગમાં વિશ્વાસ જીતવા માટે આ લોકો પૈસા આપો છો ને એમાં આપણે લોકો છેતરાઈ જઈએ છીએ.
ભાગી જશે. અને થતું હશે ઘણી, તમે જુઓ કે ઘણી ખરી એવી કંપનીઓ કદાચ તમારા નજરમાં હશે અને કદાચ કોઈને અનુભવી પણ હોય, તો કંપનીઓ શરૂઆતમાં પૈસા અલગ ઘણી બધી ટીમ બનાવું, બરોબર, અને એના પછી માયાજાળ અને એમનો ટાર્ગેટ પૂરો થાય ને,
હમ એ એક એ લોકો એમની એક એ એમની એક માયાજાળ હોય છે, માયાજાળ હોય છે. માછલી, તમે કોઈ માછલી પકડવા જાય તો પેલા લોકો માછલીને ખાવાનું આપે છે, પણ એનો એનો હેતુ શું હોય છે?
હા, ખાવાનું આપો, એ આખી માછલી પકડવાનો. એટલે આવું કે ટાર્ગેટ પૂરો થાય ને એટલે એરર આવશે, આ આવશે, ને પછી કંપની બંધ, ઓનર કોણ, આ કોણ, કશું જ ખબર પડતી નહીં અને રહસ્ય દબાઈ જાય આખું એમ.
હા, એક છે ને, your followers are not always your fan. એટલે તમને કોઈ ફોલો કરતું હોય તો જરૂર નહીં કે તમારો ફેન છે એ.
હા હા,
એટલે આપણને કોઈ સ્ટાર્ટિંગમાં પૈસા આપતું હોય તો એવું જરૂર નહીં કે એ આપણા પર આપણું ભલું કે આપણનો ઉપકાર કરે કે આપણી સેવા કરે છે. એમનો ઈરાદો એવો છે કે સ્ટાર્ટિંગમાં તમને હજાર, બે હજાર, પાંચ હજાર આપીને પાસે તમારા પચાસ હજાર રૂપિયા હડપી લેવાનું.
બરાબર.
અત્યારે આપણો શત્રુ હોય, આપણા ઉપર કોઈ કાવતરું કરવા માગતો હોય કે આપણું ખરાબ કરવા માગતો હોય, એ પણ શરૂઆતમાં આપણા અંગત સારી સારી વાતો કરશે, પણ એનો ઈરાદો શું હોય એ તો એને જ ખબર હોય.
હમ ખબર ના નહીં કહેતા કે શરૂઆત પેલું મીઠું ખવડાવ, પેડો ખવડાવ, એ ટાઈપનું.
હમ એટલે એવું છે. એટલે જો વિડીયોના માધ્યમથી હું એટલું તમને કહેવા માગું છું કે ભાઈ પૈસા કમાવા હોય, લાઈફની અંદર આગળ આવવું હોય તો આવી કોઈ પણ શોર્ટકટ તમે ના અપનાવશો.
હા,
શોર્ટકટ હંમેશા લોકો માટે ખોટો જ પૂરો થાય. શોર્ટકટની અંદર પૈસા કમાવાની લાલચમાં લોકો પૈસા તો નહીં કમાતા હોતા, પણ છેલ્લે બધા લોકો ખોતા જ હોય છે.
ખોતા જોઈએ.
હું પોતે IT ફિલ્ડની અંદર છું, એપ્લિકેશન હવે પણ ડેવલપ કરાયેલી છે, એપ્લિકેશનો આવી બેટિંગવાળી બનાવતા હોય એવા ઘણા બધા મારા ભાઈબંધો કોન્ટેક્ટમાં છે. એટલે હું તમને અંદરની વાત કહું છું કે બધી બધી સિસ્ટમ અંદરથી મેનિપ્યુલેટ થઈ શકતી હોય છે, બેકએન્ડમાંથી બધી બધી સિસ્ટમ મેનિપ્યુલેટ થતી હોય, પબ્લિક જીતતી હોય તો આ લોકોના પોતાના ફેક યુઝર બધા બનાવેલા હોય છે. ફેક યુઝર આ લોકો અંદર એડ કરી છે એટલે તમને હરાવશે જ. એટલે કદી આવી માયાજાળમાં પડવું નહીં, હંમેશા મહેનત કરો, લોંગ ટર્મ જોવો, શોર્ટકટ કોઈ તમે રસ્તો અપનાવશો નહીં. અને તમે તમારી આજુબાજુ જોઈ લો, જેટલા પણ લોકો બેટિંગ એપમાં રમતા હોય કે પૈસા કમાતા હતા, છેલ્લા એ લોકોના હાથમાં હું આવ્યું? તમને તમે બધા લોકો હોશિયાર જ છો, તમને બધો જવાબ મળી જશે ઓટોમેટિક. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરજો, તમારા પ્રતિભાવ કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો અને તમારા એવા મિત્રોને શેર કરવાનું ખાસ ના ભૂલતા કે જે લોકોને બેટિંગ એપની લત લાગી હોય. બરાબર સુરજ, તારા કોઈ કહેવું હોય તો?
હા હા, એ જ વસ્તુ કે અત્યારની જનરેશનમાં હું તો ખાસ કહેવા માંગુ કે જેને કહેતા કે ભાઈ વીસ વર્ષના હોય ને પચીસ વર્ષના હોય, તો આ લોકો બેટિંગ એપ ઉપર એવો ભરોસો કરતા કે આ મારી જિંદગી છે ને આમાંથી અમે પૈસા કમાઈને ઘણું બધું કરી નાખશું. તો એવા મિત્રોને શેર કરો, કારણ કે ભવિષ્યની કોઈને ખબર નહીં, ગમે ત્યારે હા ના થઈ શકે, એ બેટિંગ ગેમમાંથી એ પૈસા હારી પણ શકે છે. તો વિડીયો શેર કર્યો છે એને પણ ખબર પડશે અને કદાચ એ લત છૂટી પણ જાય.
તો મળીએ આપણે બીજો આવે ટોપિક ટોપિક લઈને આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી જય માતાજી. સ્ટોપ કરી દે.